નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે સુપ્રીમ કોર્ટનો એક મહત્ત્વનો ચુકાદો આવ્યો છે, તો વડાપ્રધાનને પણ આપવામાં આવશે મહત્ત્વનું આવેદન. તો શિક્ષણ સંઘ છે મિત્રો, જે કામ પણ કરી રહી છે, જે શૈક્ષણિક મહાસંઘ છે, સાથે સાથે કલેક્ટરને આવેદન આપ્યા બાદ પણ એક મોટો નિર્ણય છે જોવામાં આવી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું શું છે જે વિડીયોની હકીકત અને શું અપડેટ આવ્યા છે એની વિડીયોની મારફતે તમને માહિતી આપવાનું છું. લાંબા સમયથી આપણને ખબર છે કે એક જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે, જે કંઈ ના કંઈ ઉમેદવારોના હિતમાં હતો, પરંતુ હવે શિક્ષકોને પણ આ અમલમાં રહેશે. તો શું છે અપડેટ, વિગતવાર માહિતી આપવાનું છું. મિત્રો, ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. અને અગાઉની અપડેટ આપણે સવારનો વિડીયો મૂકેલો છે શિક્ષકો માટે ગુડ ન્યૂઝના, તો એનો વિડીયો ખાસ નિહાળજો, જેમાં ટેટની પરીક્ષા અને tet 2ની તમામની જે પરીક્ષાની તારીખો આવી ગઈ છે, તો એનો પણ વિડીયો નથી નિહાળ્યો તો જરૂરથી નિહાળી લેજો. વાત કરીએ તો કે વડાપ્રધાનના હસ્તક્ષેપની માગણી સાથેનું આવેદનપત્ર આપતા શૈક્ષણિક મહાસંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. tet અંગે સુપ્રીમના ચુકાદામાં હસ્તક્ષેપ કરવા 15મીએ દેશના તમામ કલેક્ટરને આવેદન અપાશે. મિત્રો, આપણને ખબર છે આવેદનો પણ કંઈ ના કંઈ આપવામાં આવી ચૂક્યા છે. હવે નિર્ણય શું આવે છે, કયા તરફથી આવે છે? તો સુપ્રીમના ચુકાદામાં ધોરણ 8 સુધી અભ્યાસ કરતા શિક્ષકો માટે tet ફરજિયાત મિત્રો કરવામાં આવે છે, જેમાં મિત્રો અત્યારે ભાવિ જે શિક્ષકો બની રહ્યા છે એમના માટે પણ છે, જે લોકો હાલ ફિલહાલ કાર્યરત છે એમને પણ tet પાસ કરવું પડશે. તો આ અંગે મિત્રો ઘણા એવા આક્રોશ ઉમેદવારોમાં જોવા મળી રહ્યું છે અને સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ મિત્રો વડાપ્રધાનના હસ્તક્ષેપની માગણી સાથેનું આવેદનપત્ર પણ ટૂંક સમયમાં આપવાનું છે. તો નવા ન્યૂઝ, ગુડ ન્યૂઝ શું મળે છે એ આપણે ટૂંક સમયમાં એના અપડેટ ચોક્કસ આપીશું. અત્યારમાં અપડેટ મળ્યા હતા, નવા કંઈ ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.